મેંદરડા પોલીસ દ્વારા રેડ દરમ્યાન ઝડપાયેલા દારૂ બિયરના જથ્થાનો નાશ કરાયો. કોર્ટ દ્વારા મંજૂરી મળતા 3,60,000 મુદ્દામાલનું દારૂ બિયર નાશ કરવામાં આવ્યો છે. મેંદરડા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં પોલીસ દ્વારા અલગ અલગ 9 સ્થળો પર રેડ કરી, જે દરમિયાન ભારતીય અને વિદેશી બ્રાન્ડના દારૂ બિયરની આશરે 1750 જેટલી નાની મોટી બોટલો સહિતનો મુદ્દામાલ, જેની કિંમત 3,60,000 થવા જઈ રહી છે. પોલીસ દ્વારા આ તમામ મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. મેંદરડા વિસાવદર રોડ પર ચિરોડા ગામ નજીક ખુલ્લા પટમાં દારૂ બિયરના જથ્થાને સંપૂર્ણપણે નાશ કરવામાં આવ્યો છે. આ કામગીરી કરવા માટે મેંદરડા પોલીસને કોર્ટ દ્વારા મંજૂરી મળતા SDM Mendarda, DYSP Rohitkumar Dangar, Mendarda PI CP Sarvaiya તેમજ પોલીસ કોન્સ્ટેબલ દિનેશ ચાવડા સહિત મેંદરડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ કામગીરી દરમિયાન હાજર રહ્યો હતો. અહેવાલ કમલેશ મહેતા, lokarpan.